નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ કે સમાન બાહ્ય ક્ષેત્રમાં મૂકેલ વિદ્યુત ડાયપોલ પર લાગતા ટોર્કનું સૂત્ર બે માર્ક્સને માટે આઈએમપી થિયરી છે આ ચેપ્ટરમાંથી, એટલે આપણે એને ધ્યાનથી કરવાની છે અને એક વખત તમારે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી રાખવાની છે. તો હવે આપણે શરૂઆત કરીએ કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કાયમી વિદ્યુત ડાયપોલ લીધેલી છે. ડાયપોલ ઉપરના બે વિદ્યુત ભાર આપણને ખબર જ છે, એક પ્લસ ક્યુ વિદ્યુત ભાર હોય છે અને એક માઇનસ ક્યુ વિદ્યુત ભાર હોય છે. તેમની બંને વચ્ચેનું અંતર કેટલું હોય છે? ટુ એ જેટલું હોય છે. તો અહીંયા આટલેથી આટલું જ અંતર બતાવવામાં આવ્યું છે, જે એ જેટલું છે. તે જ રીતે આ અંતર પણ આપણું કેટલું થવાનું છે? એ જેટલું થવાનું છે. ડાયપોલ મોમેન્ટ પી આપવામાં આવી છે. પીનું સૂત્ર આપણને ખબર છે, પી બરાબર ટુ એ ઇન્ટુ ક્યુ છે અને તેને નિયમિત બાહ્ય ક્ષેત્ર ઈમાં મૂકેલી છે અને ઈની જે દિશા છે તે આપણી ઉપરની તરફ બતાવવામાં આવેલી છે. તો હવે આપણે વાત કરીએ કે વિદ્યુત ક્ષેત્ર ઈમાં પ્લસ ક્યુ વિદ્યુત ભાર ઉપર લાગતું બળ. કોની ઉપર? પ્લસ ક્યુ વિદ્યુત ભાર ઉપર લાગતું બળ. તો આપણે જોઈ ગયા છે કે ઈ ઈનું સૂત્ર શું છે? એફના છેદમાં ક્યુ. એફને સૂત્રનો કર્તા બનાવો, ક્યુ અહીંયા આવી જાય છે, તો એફ બરાબર શું મળે છે? ઈ ગુણ્યા ક્યુ. તો અહીંયા પ્લસ વિદ્યુત ભારને કારણે છે એટલે એફ પ્લસ બરાબર પ્લસ ક્યુ ઇન્ટુ ઈ. તે જ રીતે માઇનસ ક્યુ વિદ્યુત ભાર પર લાગતું બળ એફ માઇનસ બરાબર માઇનસ ક્યુ ગુણ્યા ઈ. અહીંયા કીધું છે કે વિદ્યુત ક્ષેત્રની દિશામાં લાગે છે બળ, આપણું જે તરફ લાગે છે તે જ તરફ અહીંયા આપણું બળ લાગે છે, એટલે આ દિશામાં આપણું વિદ્યુત ક્ષેત્ર પણ લાગે છે. અહીંયા ઋણ વિદ્યુત ભાર હોવાને કારણે એની વિરુદ્ધ દિશામાં વિદ્યુત ક્ષેત્ર લાગે છે. તો હવે આપણે વાત કરીએ કે ડાયપોલ ઉપર લાગતું કુલ બળ. અહીંયા કેટલા બળ લાગે છે? એક એફ પ્લસ છે અને એક એફ માઇનસ છે. તો એફ બરાબર F plus plus F minus, તો Q E plus minus Q E plus minus શું થઈ જાય છે? માઇનસ. એટલે Q E minus Q E શું આવે છે? એનો જવાબ ઝીરો આવે છે. તો અહીંયા આપણને કુલ બળ કેટલું મળે છે? તો કે શૂન્ય મળે છે. આ બંને બળ જુદા જુદા બિંદુઓ લાગે છે, તેથી તેના ઉપર ડાયપોલ પર ટોર્ક લાગે છે. હવે ટોર્કનું સૂત્ર જોઈએ. ટોર્કનું સૂત્ર શું છે કે એક બળનું મૂલ્ય એફ ગુણ્યા આર. ટોર્કનું સૂત્ર શું છે? એફ ગુણ્યા આર. કે તમારે કોઈ પણ એક બળનું મૂલ્ય લેવાનું હોય અને બે બળો વચ્ચે જે લાગતું લંબ અંતર હોય તો તે લેવાનું હોય છે. અહીંયા એફ કેટલું લાગે છે? ઝીરો લાગે છે. તો આપણને એમ થાય કે ટોર્ક પણ ઝીરો બની જાય, પણ અહીંયા એફ જે લાગે છે તે આપણે જોઈએ તો બંને એક જ બિંદુ ઉપર નથી લાગતા. અહીંયા એક એફ લાગે છે, અહીંયા એક બળ લાગે છે. અહીંયા પ્લસ ક્યુ બિંદુ ઉપર ક્યુ બળ લાગે છે, અહીંયા માઇનસ ક્યુ બિંદુ ઉપર બળ લાગે છે. એટલે કે અહીંયા જે આ બળ અને આ બળ છે તે બંને અલગ અલગ બિંદુ ઉપર લાગે છે અને એને કારણે કુલ બળ શૂન્ય થાય છે, પણ ટોર્ક લાગતું નથી. ટોર્ક એટલે આપણને ખબર છે કે એ કોણીય રાશિ છે, જે તમે અગિયારમા ધોરણમાં ચાક ગતિના ચેપ્ટરમાં શીખીને આવ્યા છો.
અને અહીંયા શું કહે છે કે કુલ બળ શૂન્ય હોય ત્યારે ટોર્ક ઉગમ બિંદુ પર આધાર રાખતું નથી. ઉગમ બિંદુ એટલે કે આપણે આ માઇનસ ક્યુ વિદ્યુત ભાર છે, આ તમારો પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે. ઉગમ બિંદુ એટલે કે એનું મધ્ય બિંદુ થવાનું છે. તો અહીંયા આ બાજુ બળ લાગે છે, અહીંયા આ બાજુ બળ લાગે છે, બંને સમાન મૂલ્યના બળ છે અને અહીંયા તમારું પરિણામી બળ શૂન્ય લાગવાનું છે, એટલે તમારું ટોર્ક આ ઉગમ બિંદુ પર આધાર રાખવાનું નથી. આપણે ટોર્ક આવું કંઈક જોઈ ગયા હતા અગિયારમા ધોરણની અંદર કે અહીંયા કોઈ બિંદુ પી છે, આ ઉગમ બિંદુ છે, અહીંયા કોઈ કણ રહેલો છે, અહીંયાથી એનો સ્થાન સદિશ આર જેટલો છે. તો અહીંયા આ પી બિંદુ પર લાગતા ટોર્કનું સૂત્ર તમારે શોધવું હોય તો ટોર્ક બરાબર અહીંયા જે બળ લાગતું હોય, આ બિંદુ પર જે બળ લાગતું હોય તે બળ શોધવાનું અને અહીંયા ઉગમ બિંદુની સાપેક્ષે આનું જે લંબ અંતર હોય તે આર, એ આર તમારે અહીંયા ગુણાકારમાં લેવાનો હોય છે. તો અહીંયા એટલા માટે જ આપણને કીધું છે કે અહીંયા બળ શૂન્ય હોવાથી ટોર્ક તમારું ઉગમ બિંદુ પર આધાર રાખતું નથી. હવે આપણે જોઈએ કે ટોર્કનું મૂલ્ય શું છે? એક બળનું મૂલ્ય ગુણ્યા બે બળનું લંબ અંતર. તો એક બળનું મૂલ્ય આપણી પાસે બળ કઈ એફનું સૂત્ર શું મળ્યું છે? એફ બરાબર ક્યુ ગુણ્યા ઈ. હવે અહીંયા આપણે વાત કરીએ તો કે અહીંયા માઇનસ ક્યુ છે અને અહીંયા આપણે પ્લસ નિશાની લીધી છે, તો કે અહીંયા આપણે ફક્ત એનું મૂલ્ય લેવાનું છે, આપણે એની દિશાને ધ્યાનમાં લેવાની નથી, આપણે એની નિશાનીને ધ્યાનમાં લેવાની નથી, ફક્ત અને ફક્ત આપણે એનું મૂલ્ય લેવાનું છે, એટલા માટે ક્યુ ગુણ્યા ઈ લેવામાં આવ્યા છે. હવે બે બળો વચ્ચેનું લંબ અંતર, બે બળો વચ્ચેના લંબ અંતરની વાત કરીએ તો આપણે જોઈએ કે અહીંયા આપણે બે બળો વચ્ચેનું લંબ અંતર શોધવું છે, તો તેના માટે આપણે શું શોધવાનું થાય છે કે અહીંયાથી આ જે અંતર છે, આ જે અંતર થાય છે આપણું, આ રીતે ક્રોસમાં છે આપણું, તો આ જે અહીંયા અંતર થવાનું છે તે આપણે શોધવાનું છે. આ જે અંતર એનું છે તે આપણે શોધવાનું થાય છે, બરાબર? તો એના માટે આપણે શું કરીએ છીએ, આ આખું કેટલું છે? ટુ એ જેટલું છે, બરાબર છે? અને અહીંયા આ જે ખૂણો તમારો બને છે એ થીટા જેટલો ખૂણો બને છે. આ ખૂણો જો થીટા જેટલો હોય તો આ ખૂણો પણ કેટલો બનવાનો છે? તમારો થીટા જેટલો ખૂણો બનવાનો છે. નવમા ધોરણની અંદર તમે શીખીને આવ્યા છો અભિકોણની જોડ, સોરી અનુકોણની જોડ, આ રીતે આવતું હતું. તેની અંદર બે રેખા હોય, તેની કોઈ એક છેદિકા હોય, તો અહીંયા જેટલો ખૂણો હોય તેટલો જ ખૂણો અહીંયા પણ બને, તો એને અનુકોણની જોડ કહેવાય. તે જ રીતે અહીંયાથી આ પ્રમાણે આપણે ઝેડ ભણીને આવેલા હતા, જેને યુગ્મકોણ તરીકે ઓળખતા હતા. તો અહીંયા જો આ એક રેખા છે, આ એક રેખા છે, આ શું છે? એની છેદિકા છે. તો અહીંયા જો થીટા ખૂણો બનતો હોય તો આ પણ થીટા ખૂણો બનવાનો છે, આ એની છેદિકા છે. અહીંયા આને હું નામ આપી દઉં છું ઓ અને પી. મારે શું શોધવું છે? આ અંતર શોધવું છે, એટલે મારે આ ઓપી શોધવું છે. મારી પાસે ટુ એ છે, તો અહીંયા જે મારો કાટકોણ ત્રિકોણ બને છે તે જો આ પ્રમાણે બને છે. આ ઓપી છે, અહીંયા મારી પાસે થીટા જેટલો ખૂણો છે અને આ લંબ અંતર કેટલું છે?
ટુ એ જેટલું છે, બરાબર છે? તો અહીંયા થીટા હોય અને આ સામેની બાજુ મારે શોધવી તો કોનું સૂત્ર લગાવવું પડે? સાઇનનું. તો આપણે શું લખી શકીએ કે સાઇન થીટા બરાબર સામેની બાજુ કઈ છે? ઓપી છેદમાં કર્ણ. કર્ણ કેટલો છે? ટુ એ. ઓપીને સૂત્રનો કર્તા બનાવું તો ટુ એ ક્યાં આવી જાય છે? સામેની બાજુએ. તો સાઇન ટુ ઓપી બરાબર શું મળે છે મને? ઓપી બરાબર ટુ એ ગુણ્યા સાઇન થીટા. તો બંને વચ્ચેનું લંબ અંતર મને કેટલું મળે છે? ટુ એ ગુણ્યા સાઇન થીટા જેટલું મળે છે. તો અહીંયા એ જ લખવામાં આવ્યું છે કે ટુ એ ગુણ્યા સાઇન થીટા. તો આ ટુને આગળ લઈ આવો, two Q A into E into sine theta. હવે આપણને પીનું સૂત્ર ખબર છે કે પી બરાબર ટુ ગુણ્યા ક્યુ ગુણ્યા એ છે, જે આપણે આ થિયરીની આગળ જ ભણી ગયા અને ડાયપોલવાળી થિયરીમાં પણ ભણેલા હતા. તો પી બરાબર two into Q into A. તો ટુ ઇન્ટુ ક્યુ ઇન્ટુ એની બદલે આપણે શું લખી શકીએ છીએ? પી. પીને આપણે ડાયપોલ મોમેન્ટ તરીકે ઓળખીએ છીએ. તો આ જે ટોર્કની દિશા છે તે પુસ્તકના પાનાના પૃષ્ઠને લંબ આપણને મળે છે. હવે અહીંયા શું આપેલું છે આપણને? સાઇન થીટા આપેલો છે. જો સાઇન થીટા હોય તો એ કયો ગુણાકાર કહેવાય? આપણો ક્રોસ ગુણાકાર કહેવાય છે. ધ્યાન રાખો કે સાઇન થીટા હોય તો ક્રોસ ગુણાકાર અને જો કોસ થીટા આપેલો હોય તો આપણે એને ડોટ ગુણાકારના સ્વરૂપે લખી શકીએ છીએ. તો અહીંયા સાઇન થીટા છે તો આપણે એને પી ક્રોસ ઈ સ્વરૂપે લખી શકીએ છીએ અને અહીંયા તમારી થિયરી પૂરી થાય છે. પરીક્ષામાં આટલું લખો તો પણ ચાલે. તો હવે અહીંયા આપણને વાત કરવામાં આવેલી છે કે ડાયપોલ મોમેન્ટની વ્યાખ્યા છે, જે પરીક્ષાની અંદર પૂછાતી નથી, પણ આપણે જોઈ લઈએ કે ટાઉ બરાબર પી ઈ સાઇન થીટામાં ઈની કિંમત ઈની કિંમત આપણે એક લઈએ, સાઇન થીટામાં થીટાની કિંમત આપણે નેવું લઈએ, તો સાઇન નેવુંની કિંમત કેટલી મળે છે આપણને? સાઇન નાઇન્ટી બરાબર આપણને મળે છે એક. તો આ પણ એક છે, આ પણ એક છે, તો ટાઉ બરાબર આપણને કેટલા મળે છે? પી. તો આપણે શું વાત લખી શકીએ કે ડાયપોલ મોમેન્ટની વ્યાખ્યા કઈ રીતે? કે ઈની કિંમત, ઈ એટલે કે વિદ્યુત ક્ષેત્ર. તો વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા આપણે કેટલી લીધી છે? એક. એટલે કે એકમ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતામાં થીટા કેટલો લીધો છે? નેવું. નેવું એટલે કઈ રીતે? લંબ રૂપે. તો એકમ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતામાં લંબ રૂપે રહેલા વિદ્યુત ડાયપોલ ઉપર જે તમારું ટોર્ક લાગે છે તેને શું કહેવામાં આવે છે? ડાયપોલ મોમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. કોને? કે એકમ વિદ્યુત ક્ષેત્ર એકમ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતામાં લંબ રૂપે રહેલા ડાયપોલ ઉપર જે તમારું ટોર્ક લાગે છે તેને ડાયપોલ મોમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. હવે પરીક્ષાની અંદર તમને પૂછાય કે ટોર્ક જે છે તે તમારું મહત્તમ ક્યારે હોય, ન્યૂનતમ ક્યારે હોય, એની આપણે વાત કરીએ, અથવા શૂન્ય ક્યારે હોય. તો યાદ રાખીએ કે સાઇન ઝીરોની કિંમત, સાઇન ઝીરો આપણે લઈએ તો એની કિંમત ઝીરો છે. સાઇન નેવુંની કિંમત છે તે તમારી એક છે. એકસો એંસી માટે તમને ફરી પાછા શૂન્ય મળે છે અને બસો ને સિત્તેર માટે તમને એની કિંમત માઇનસ એક મળે છે. તો જ્યારે સાઇનની કિંમત ઝીરો લેવામાં આવે ત્યારે તમને ટોર્ક શૂન્ય મળશે. જ્યારે સાઇન થીટાની કિંમત તમારી એકસો એંસી લેવામાં આવે, એકસો એંસી એટલે કે એને લખી શકો છો તમે કે પાઈ લેવામાં આવે તો પણ તમને થીટા કેવો મળે છે? શૂન્ય મળે છે.
જો સાઇન થીટાની કિંમત નેવું લેવામાં આવે, એટલે કે આને રેડિયનમાં લખવું હોય તો પાઈ બાય ટુ લેવામાં આવે, તો તમને કિંમત એક મળે છે, એટલે કે મહત્તમ મળે છે. અને બસો સિત્તેર એટલે કે એને થ્રી પાઈ બાય ટુ કહેવામાં આવે છે. તો જ્યારે થીટાની કિંમત થ્રી પાઈ બાય ટુ અથવા બસો સિત્તેર હોય ત્યારે તમને ટોર્ક ન્યૂનતમ મળે છે. એટલે પરીક્ષાની અંદર આ વસ્તુ પણ તમારે યાદ રાખવાની છે. એક માર્કના એમસીક્યુ માટે તમને પૂછાઈ શકે છે કે ટોર્કની કિંમત મહત્તમ ક્યારે મળે, ન્યૂનતમ ક્યારે મળે અથવા શૂન્ય ક્યારે મળે છે. તો આની અંદરથી તમે એને ધ્યાનમાં રાખી શકો છો. આ તમારે જે ટેબલ જેવું છે તે તમારે તમારી નોટની અંદર બનાવી દેવાનું. થિયરી ઇઝી છે, ખૂબ જ ઇઝી છે. બસ ખાલી તમારે આ બળ શૂન્ય થાય છે તે લખવાનું છે, આ એક આ ટોર્કનું સૂત્ર છે તે ટોર્કના સૂત્રને યાદ રાખવાનું છે અને આ અહીંયા ક્રોસ સાઇન થીટા છે એટલે ક્રોસ ગુણાકાર લખવાનો છે. એટલે અહીંયા તમારી જે થિયરી છે તે પૂરી થાય છે.